મગ એ એનર્જીનું પાવર હાઉસ છે. મગમાં પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સ ભરપૂર પ્રમાણમાં આવેલા છે. અને આજે આપણે આણંદનો પ્રખ્યાત અને આણંદની લારી ઉપર મળતો હોય ને તેવો મગ પુલાવ બનાવીશું. આ પુલાવ ખાવામાં ટેસ્ટી તો છે, સાથે હેલ્ધી બનીને તૈયાર થાય છે, કેમ કે આજે આપણે મગ લીધા છે. તો hello friends, welcome back to Bhavini's Kitchen. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મગ પુલાવ બનાવીએ છીએ ને ત્યારે મેં 3 કપ બાસમતી ચોખા લીધા છે. અને પુલાવ બનાવવા માટે બાસમતી ચોખા લેવાના છે, કેમ કે આ રાઈસનો દાણો છે ને તે મોટો હોય છે, એટલે આપણે પુલાવ બનાવીએ છીએ ને તો પુલાવ એકદમ છૂટો અને ખીલેલો બને છે. તો આ રીતે આપણે 3 કપ બાસમતી ચોખા લેવાના છે. હવે પાણી ઉમેરી અને 2થી 3 વાર રાઈસને ધોઈ લેવાના છે. અહીંયા મેં પુલાવ બનાવવા માટે બાસમતી ચોખા લીધા છે, પણ તમારે બીજા કોઈ મોટા દાણાવાળા ચોખા લેવા હોય ને તો પણ તમે લઈ શકો છો. અહીંયા મેં 2 વાર ચોખાને ધોઈ લીધા છે. તો હવે પાણી ઉમેરી અને 10થી 15 મિનિટ મૂકી દેવાના છે. એટલે આપણે જ્યારે પુલાવ બનાવીશું ને ત્યારે પુલાવ એકદમ છૂટો અને ખીલેલો બનશે. હવે મગ પુલાવ બનાવીએ છીએ ત્યારે 1 કપ લીલા મગ લેવાના છે. અહીંયા મેં કોરા જ મગ લીધા છે. મગને પણ 2 વાર ધોઈ લેવાના છે. ફ્રેન્ડ્સ, આજે આપણે મગ પુલાવ બનાવીએ છીએ ને તે સાચે જ એટલો ટેસ્ટી અને હેલ્ધી બનીને તૈયાર થાય છે. આ મગ પુલાવ છે ને તે તમે સાંજે ડિનરમાં પણ બનાવી શકો છો. તો અમે મગને 2 વાર ધોઈ લીધા છે. તો પાણી ઉમેરી અને 10 મિનિટ મૂકી દેવાના છે, એટલે મગ પણ એકદમ છૂટા બનશે. તો અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે, તો મગને બાફી લેવાના છે. તો એ મગને પાણી સાથે કુકરમાં લઈ લઈશું, પણ થોડું પાણી આપણે કાઢી લઈશું, કેમ કે મગને બાફીશું ને એટલે પાણી વધારે નથી ઉમેરવાનું, થોડું પાણી ઉમેરવાનું છે ત્યારે જ મગ એકદમ છૂટા બનશે. તો આપણે થોડું મીઠું ઉમેરવાનું છે. તમારે મીઠું ના ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો અહીં આપણે થોડું મીઠું ઉમેરી લઈશું અને ઢાંકણ ઢાંકી અને 2 વિસલ થાય ને ત્યાં સુધી જ મગને ચડવા દેવાના છે. વધારે વિસલ નથી વગાડવાની. જો વધારે વિસલ વગાડશો ને તો મગ વધારે બફાઈ જશે અને આપણે જે મગ છે ને તો થોડા ડ્રાય રાખવાના છે. એટલે 2 વિસલ થાય ને પછી ગેસ બંધ કરી લઈશું. અહીંયા 15 મિનિટ થઈ ગઈ છે, ચોખા સરસ એવા પલળી ગયા છે. તો ચોખામાંથી પાણી અલગ કરી લેવાનું છે અને આપણે પુલાવ ભાત બનાવીશું. તો ભાત બનાવવા માટે 2 ગ્લાસ પાણી ઉમેરવાનું છે. પાણી ગરમ થઈ જાય એટલે અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે, અડધી ચમચી ઘી ઉમેરવાનું છે અને ખડા મસાલા ઉમેરવાના છે. ખડા મસાલામાં મેં મરી, તજ, ચકરી ફૂલ અને તમાલપત્ર લીધું છે. ખડા મસાલા ઉમેરીએ છીએ ને તો રાઈસની ફ્લેવર બહુ સરસ આવે છે. હવે લીંબુનો રસ ઉમેરવાનો છે. લીંબુનો રસ ઉમેરીએ છીએ ને તો પુલાવ ભાત એકદમ સફેદ બને છે. અહીંયા ચોખામાંથી પાણી અલગ કરી લીધું છે. તો આપણે બાસમતી ચોખાને પેનમાં ઉમેરી લેવાના છે અને કૂક થવા દેવાના છે. અહીંયા પુલાવ ભાતને બનતા 7થી 8 મિનિટ જેટલો સમય લાગે છે, એટલે આપણે વચ્ચે આપણે આ રીતે ફેરવતા જવાનું છે અને કૂક વધારે ના થઈ જાય ને તે વાતનું ધ્યાન રાખવાનું. એટલે આપણે 2 મિનિટ થાય ને પછી આ રીતે ચેક કરી લેવાનું છે કે રાઈસ ચડી ગયા છે કે નહીં. અહીંયા હું પુલાવ ભાત બનાવું છું ને તે ઓસાઈને બનાવું છું, પણ જો તમારે કુકરમાં પુલાવ ભાત બનાવવો હોય ને તો પણ તમે બનાવી શકો છો. પણ આ રીતે આપણે બનાવીએ છીએ ને એટલે ખડા મસાલાની ફ્લેવર બહુ સરસ આવે છે.
ત્યાં પુલાવ ભાત બનીને તૈયાર થઈ ગયો છે. તો પુલાવ ભાતને સ્ટ્રેનરમાં લઈ લેવાના છે અને આ રીતે એક્સ્ટ્રા પાણી હોય ને તે નીકળી જશે. અને આ રીતે આપણે પુલાવ ભાત બનાવીએ છીએ ને તો પુલાવ ભાત એકદમ છૂટો અને ખીલેલો બને છે. હવે એક મોટી થાળી લેવાની છે અને પુલાવ ભાતને લઈ લેવાનું છે અને પંખા નીચે મૂકી દેવાના છે, એટલે આપણો પુલાવ ભાત એકદમ છૂટો અને ખીલેલો બનીને તૈયાર થશે. અને જેમ ઠંડો થશે ને તેમ ભાતનો દાણો એકદમ છૂટો બનશે અને આપણે લીંબુનો રસ ઉમેર્યો છે ને તો એકદમ સફેદ ભાત બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા કુકરમાં 2 વિસલ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે મગ છે ને તે એકદમ ડ્રાય બન્યા છે. આપણે જ્યારે પણ મગ પુલાવ બનાવીએ ને ત્યારે આ રીતે ડ્રાય મગ રાખવાના છે. ત્યાં મગને એક પ્લેટમાં લઈ લેવાના છે. તમે જોઈ શકો છો કે મગમાં પાણી આપણે ઓછું ઉમેર્યું છે ને એટલે મગ એકદમ ડ્રાય બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં મગને બાફીને લીધા છે, પણ તમારે ફણગાવેલા મગ ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો, પણ આપણે આ રીતે મગ રાખવાના છે. તો હવે આપણે મગ પુલાવ બનાવીશું. પુલાવ બનાવવા માટે પેનમાં 1 ચમચી ઘી ઉમેરવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું, ચપટી હિંગ ઉમેરવાની છે. ખડા મસાલામાં તજ, લવિંગ, ઇલાયચી, તમાલપત્ર ઉમેરવાનું છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરવાની છે. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ લસણની ફ્લેવર પુલાવમાં બહુ જ સરસ આવે છે. હવે લસણ મરચાંની પેસ્ટ સંતરાઈ જાય ને પછી ચોપ કરેલી ડુંગળી, કેપ્સિકમ, ગાજર, બટાકા અને કેબેજ ઉમેરવાની છે. બટાકાને મેં બોઇલ કરીને પછી ઉમેર્યા છે. હવે વેજીટેબલને સાંતળવાના છે. હવે શાકભાજીના પ્રમાણનું જ મીઠું ઉમેરવાનું છે, કેમ કે આપણે પુલાવ ભાત બનાવ્યો હતો ને તેમાં મીઠું ઉમેરવું છે, એટલે શાકભાજીનું પ્રમાણનું જ મીઠું ઉમેરવાનું છે અને સાંતળવાનું છે. હવે શાકભાજીને વધારે નથી સાંતળવાના. હવે વેજીટેબલને 2 મિનિટ માટે જ આપણે સાંતળવાના છે, કેમ કે આપણે પુલાવ ખાઈએ ને તો થોડી ક્રન્ચી ફ્લેવર આવશે. તો 2 મિનિટ માટે જ આપણે વેજીટેબલને કૂક કરી લઈશું. આપણો પુલાવ ભાત જોઈ શકો છો કે એકદમ છૂટું અને ખીલેલું બનીને તૈયાર થઈ ગયો છે. પુલાવ ભાત ઠંડા થયા પછી પણ એકદમ છૂટું બને છે. હવે આપણે મસાલો કરીશું. તો મસાલામાં ચપટી હળદર, લાલ મરચું અને ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે અને સાઈડથી મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં એક ચપટી હળદર પાવડર ઉમેર્યો છે, પણ તમારે હળદર ના ઉમેરવી હોય ને તો સ્કીપ પણ કરી શકો છો. આજે આપણે મગ પુલાવ બનાવીએ છીએ ને તેમાં મસાલા એકદમ સિમ્પલ હોય છે, પણ ખડા મસાલાની ફ્લેવર બહુ સરસ આવે છે. હવે આપણે જે પુલાવ ભાત બનાવીને રાખ્યો છે તેને પેનમાં ઉમેરી લેવાનો છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો કે એકદમ છૂટો અને ખીલેલો પુલાવ ભાત બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આજે આપણે મગ પુલાવ બનાવીએ છીએ ત્યારે જે મગ બાફીને રાખ્યા છે ને તે મગ પુલાવમાં મિક્સ કરી લેવાના છે. અહીંયા મેં બાફેલા મગ લીધા છે, તમારે ફણગાયેલા મગ ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. તો મગ ઉમેરી લેવાના છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ છૂટો અને ખીલેલો મગ પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. આ મગ પુલાવ છે ને તે તમે સાંજે ડિનરમાં પણ બનાવી શકો છો, બાળકોને નાસ્તામાં પણ તમે આપી શકો છો. ઉપરથી ગરમ મસાલો ઉમેરવાનો છે. એ મેં ગરમ મસાલો ઉમેર્યો છે. તમારે પાઉંભાજી મસાલો ઉમેરવો હોય ને તો પણ તમે ઉમેરી શકો છો, તેની ફ્લેવર બહુ સરસ આવે છે. તે મગ પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તો લીલા ધાણા ઉમેરવાના છે અને સાઈડે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આણંદ અને નડિયાદનો પ્રખ્યાત અને આણંદની લારી ઉપર મળતો હોય ને તેવો ટેસ્ટી અને હેલ્ધી મગ પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. આજે આપણે રાઈસ છે ને તે ઓસાઈને બનાવ્યા છે.
એકદમ છૂટું અને ખીલેલો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તો ગરમા ગરમ મગ પુલાવને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે સાંજે જમવામાં ઝટપટ બની જાય ને તેવો આણંદનો ફેમસ મગ પુલાવ બનાવ્યો છે. આ મગ પુલાવ ખાવામાં ટેસ્ટી તો છે, સાથે હેલ્ધી બનીને તૈયાર થાય છે. તો તમને આજની મારી મગ પુલાવની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.